બેન અમારે ખાવા બે ગયા કા સાક્ષી? હા સાક્ષી, ખાવા બે ગઈ? આ બેન ફોનમાં.
અમારે સાક્ષીબેન તો ફોન કરે એમ કે મમ્મીને એમ કે મને તું ખોળામાં બેહારીને સાદું પા. કાં સાક્ષીબેન?
સાક્ષી બેન અમારે ખાવા બે ગયા કા સાક્ષી? હા સાક્ષી, ખાવા બે ગઈ? આ બેન ફોનમાં ઘુમાડે છે. શું ખાવ છો? આમ હેઠી ડીશ રાખતો શું છે? આથણા રસો કે શાક છે?
આઠણ આઠણ.
બાજરાના રોટલા. તમારે શેનું શાક છે?
આઠણનું.
તો આથણનું શાક.
<laughs>
તમારા દાદાનું.
વાલનું.
આમાં છે તુર ને ટમેટાનું શાક અને આ છે
ચડેલું.
ફુલેવરનું શાક. ડબરામાં ઠંડી ઠંડી છાશ ને આ બપોરો કરવા બેસી ગયા.
હાલો ચાય પીવા.
ઓછી છાશ પીજો, તાટ સડી જશે.
ઓછી.
સાક્ષી બેન જો ખાય, આ ખાય ને પાસે દે બેન ફોનમાં ઘુમેડા રાખે.
હા મેં ભાખરી એક નાખી.
હાર વાર ખાવાનું ચાલુ રાખો.
મેં ખાધું નથી, બાકી છે.
હજી તો હું
આપણે પણ હવે બપોરો કરી લઈશું.
ના કાં સાક્ષી ઢોર દોવાઈ જશે, એમાં ભાભી દૂધ વાળવા માંડ્યા છે, પછી એમાં સાસ ફેરવાની ને એટલે એમાં સાક્ષીબેન તો ગાંડા કાઢે તો રોવે છે.
લાઈને પણ એ મારી
નહીં જ દેવો જા કા બંધુ. આ બહુ ભૂંડી છે ને આ સાક્ષીને આપણે હોસ્ટેલમાં મેકવીશ, ભણવા જાય ને તને હોસ્ટેલમાં ગુડ દેવી.
ભણવાની હોસ્ટેલમાં ખાવાનું બનાવવાનું દઈ દેવાનું.
સા વેરીસ વાહે સાસ છે તો પેલીમાં.
એ શાક આમ તાર સાંજ દૂધ પીવાનું હોય તો
હવે મને વાટકામાં દૂધ દો એટલે મેં સાદું પી લેવી, પછી અમે ગામમાં વૈયા જવી.
ઊંધી પેલી એની પેલી
કાં ભાભી? કીધું ઓછું પીવાય, ઓછું પીતા બો.
આપણે પીવાનું નથી લેવાનું.
તાલા વાવ
સાક્ષીબેન જો હાવ ગાંડા એવું લાગે, હાવ ગાંડા એવું કાઢે.
અને માસ્ટર પીપી બની જાઓ.
લાય
એક નાખીશ હું તને. અને વંદુબેન તો સાદું જો પીવા વિના છે, મારે તે હું
તાર સાંજ દૂધ પીવાનું
હું
તે પી લઉં.
છે?
આ છે દૂધ.
મને તે ભૂખ લાગી છે એટલે હું સાદું પી લઉં. કા
હજી થોડી પીપી.
મને છીક આવશે. ભાઈ ગઈ બાજોઠ હું હું એમાં બાજોઠ માથે બેસી જાઉં. તો હવે હું સાદું પી લઉં. મારા ભાભી પણ પીવા મીણા છે.
આ લે, આ લે.
અમારે સાક્ષીબેન તો ફોન કરે એમ કે મમ્મીને એમ કે મને તું ખોળામાં બેહારીને સાદું પા. કાં સાક્ષીબેન
અને મેં તો અહીંયા સાદું પી
તને તો પકડે તો એ સાંજ દૂધ પીવે.
પી લીધું છે તો મારે પણ મેં વાટકામાં જો સાદું ભરી વાળ્યું છે તો હું તે પી લઉં.
લીધું છે.
હવે સાક્ષીબેન તો ઘટઘટાવા માંડ્યા જો
શું વેરતી નહીં ફોન.
અને આ તો મારા બા આવી ગયા છે.
નાનકી હોય ને ઘોડે કરે પાછી. મારા બા પાછા આમ મારા વંદુના બા, હું મમ્મી કહું છું, મારી મમ્મી જશે. મારી મમ્મીને ચા પીવાનો બાકી છે હજી
કે
આલે મંદુ,
મારે.
તો વળવી નાખ તઈ.
આ મંદુ આલે.
બેન દેખ્યો રે ભાઈઓ.
મારા ભાભી મારા મમ્મીને ચા દેવા માંડ્યા છે. તો હવે પછી ઠામડા પણ ધોઈ આવે, વાસણ પડ્યા હોય.
આવજો.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. તો અમે તો જો અત્યારમાં વ્યા છે ડ્રીપ વીટવા. એન પર ડ્રીપ વીટવાનું શરૂ છે. એન પર ઢોર હોતન સરે છે. એમાં કાલે મારે હાથીઓ ખેહાઈ ગઈ છે. જો કેટલા ઢોર આવ્યા છે મારે સરવા. એ મારા ભાભી ડ્રીપ વીટવા માંડ્યા. લો વીટો વીટો આવો. એટલે એમ હું કામ કરો?
આમ ખેપટ ચડી ગયો છે લુગડા.
હમ આવડિયા ભેંસ તમારી છે?
ના રે ના, એમ આવી ભેંસો રાખતા જ નહીં.
તો તમે કેવી રાખો?
મેં તો અસલ હાથી જેવી ભેંસો રાખી.
હાથી જેવી ભેંસ રાખી ભાઈ, કાંઈ હાથી જેવી નહીં.
અમારે વાડિયા જોઈ લેજો, આપણે હાથી જેવી ભેંસ છે. અમે આવા ડોરા નથી રાખતા ને એ વાંકા શિંગડાળા
<laughs> આવા તમે નથી રાખતા. તો કેટલા બધા સરે છે.
આવા એમ રાખી જ નહીં.
તો અમે હવે ડ્રીપ વીટવા માંડવી છીએ. આમાં વીટાઈ જાય તો પછી તમે કપાયણો પાછું શરૂ કરી દઈએ.